હાલો ફેમિલી, કેમ છો? મજામાં? હોપફુલી બધા મજામાં છો. આપણે પણ મજામાં છીએ. આજ તો વ્લોગ આપણે રાતે શરૂ કર્યો, કેમ કે ઘણા દિવસથી આપણે કાંઈ મળતા નથી, વિડીયો બનાવતા નથી. તમે કે વાટ જોતા હશો, કદાચ ન જોતા એ તો ખબર નહીં, પણ હમણાં ઘણા સમયથી ટાઈમ નહોતો મળ્યો એટલે આપણે વિડીયો બનાવતા નથી, કેમ કે થોડુંક અટકું થઈ ગયું છે, ટાઈમ ઓછો મળે છે એટલે આપણે ઓછા વિડીયો બનાવીએ, પણ કન્ટિન્યુ જ્યારે આવે ત્યારે જોતા રહેજો. આજે સરસ મજાનો અમારે આપણે અયોધ્યાથી પધારેલા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરી છે, એના માનમાં આપણે ઘરે ઘરે અક્ષત ચોખા અને કળશ આવેલો છે. એ કળશના દર્શન સરસ મજાના આપણે અત્યારે થવાના છે. અહીંયા મસ્ત મસ્ત ભવ્ય અને દિવ્ય એનું સ્વાગત છે. અત્યારે ભગવો રંગ લહેરાય છે, આખા ભારતમાં ખૂબ ધૂમ મચાવી છે અને ભગવાન શ્રી રામ સાક્ષાત પ્રગટ થવાના છે. અને આવો ને આવો આનંદ હંમેશા મારા ને તમારા જીવનમાં રહે એવા આપણે ભગવાન શ્રી રામને પ્રાર્થના કરશું. તો હમણાં ટૂંક સમયમાં આપણે અહીંયા કળશ આવવાનો છે, તો એ કળશ માટે આપણે અહીંયા સરસ મજાના રાસ ને ડિઝાઇન બીઝાઇન બધું ગોઠવું છે, રંગોળી ને ફૂલડા ને બુલડા, ખૂબ આનંદ છે. તો આપણે એ સરસ મજાનો આજે વિડીયો બનાવીએ છીએ, તો આખો વિડીયો જોજો, ખૂબ આનંદ આવે.
આ શેરી વળાવી સજ્જ કરું ને ઘરે આવો ને. આ શેરી વળાવી સજ્જ કરું ને ઘરે આવો ને. આંગણીએ પધરાવું ફૂલ મારે ઘરે આવો ને. આંગણીએ પધરાવું ફૂલ મારે ઘરે આવો ને. આ શેરી વળાવી સજ્જ કરું ને ઘરે આવો ને. આ શેરી વળાવી સજ્જ કરું ને ઘરે આવો ને. આ ઉતારા દેશું ઓરડા રે ઘરે આવો ને. આ ઉતારા દેશું ઓરડા રે ઘરે આવો ને. દેશું દેશું મેડી કેરા મોલ મારે ઘરે આવો ને. દેશું દેશું મેડી કેરા મોલ, મારે ઘરે આવો ને. આ શેરી વળાવી સજ્જ કરું ને ઘરે આવો રે. આ શેરી વળાવી સજ્જ કરું ને ઘરે આવો ને.
ક્યું? રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. આહા. ઓ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, કોઈને ઘેર જાવું ગમતું નથી. એ મારી માથે છે જમનાજીની હેલ રે, એ મારી માથે છે જમનાજીની હેલ, કોઈ ઘેર જાવું ગમતું નથી. મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. આહા. બાપો બરાબર. એ એ એ એ બાપો, જય હો. એ બાલની હો. ઓ અમે ગાયું તો યારે વિના આવી ગયા, ઘેર જાવ ગમતું નથી. આઈએ પ્રેમસિંહજી, આઈએ. ઓ અમે ગાયું તો યારે વિના આવ્યા, ઘરે જાવ ગમતું નથી.
સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અરે સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ લખાય. ધર્મની જીત હવે હાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. ધર્મની જીત આને હાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. સૌરાષ્ટ્રે સોમનાથ ડાડો સોહાય, ઘૂઘવતા દરિયાના મોજા અથડાય. હાવજની ધરતીમાં હવને બરકાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. હાવજની ધરતીમાં હવને બરકાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. કણકણમાં શંકર ઈ કાશી કહેવાય, 300 વર્ષે ઈ તો હોને મઢાય. ભોળિયાના દર્શનથી ભવ દુઃખો જાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. ભોળિયાના દર્શનથી ભવ દુઃખો જાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. પાવા તે ગઢમાં એ મહાકાળી માય, ધર્મની ધજાયું શિખર ફરકાય. સપને નો ભાળ્યું એવું નજરે નરખાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. સપને ન ભાળ્યું એવું નજરે નિરખાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
દેવોની નગરી એ દ્વારકા કહેવાય, મધદરિયે બેટ જવા પુલિયા બંધાય. નમીએ નાગેશ્વર તું કરજે સહાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. નમીએ નાગેશ્વર તું કરજે સહાય, ભારતમાં.
તો ફાઇનલી આપણે સરસ મજાનો અહીંયાથી કળશ આવ્યો અને દર્શન કર્યા, નાસ્તા અને બધું કર્યું ને હવે કળશ વયો ગયો છે ને આપણે નવરા થઈ ગયા છીએ. બેઠા. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને કોમેન્ટમાં લખજો જય શ્રી રામ. બધાની મનોકામના પૂર્ણ કરે એવું લખી નાખજો. જય શ્રી રામ, જય હનુમાન. તો ફરી પાછા મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.